રાજ્ય સરકાર દ્વારા ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા જિલ્લામાં કપડાં, ઘરવખરી અને મકાનની સહાયની જાહેરાત કરાઈ છે. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના નર્મદા નદી કિનારે પૂરના પગલે ભારે તરાજી સર્જાયેલા વિસ્તારોમાં પણ સહાયની જાહેરાત કરાઈ છે. શુક્રવારે કોંગ્રેસ અનશન બાદ સરકારે આંશિક પેકેજ જાહેર કરતા કોંગ્રેસ આગેવાન સંદીપ માંગરોલે અનશન સફળ ગણાવ્યું. આંશિક પેકેજ જાહેર થતાં જ કોંગ્રેસના આગેવાન સરકાર આભાર વ્યક્ત કર્યો.
પૂર પીડિતોને સ્પેશિયલ પેકેજ મળે એ માટે આજે સવારે અગિયાર વાગ્યાથી કલેક્ટર કચેરી ભરૂચ ખાતે કોંગ્રેસના આગેવાનો સાથે અનશન પર ઉતરેલા હતા. તે દરમિયાન અનશન ચાલુ હતા અને એ ડિવિઝન પોલીસ સ્ટેશને અટકાયત કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલા હતા અને ત્યાં પણ અનશન ચાલુ રાખતા ઘણો પ્રયત્ન સમજાવવા માટે કરેલો, પણ આ માત્ર સિમ્બોલિક પ્રદર્શન નહોતું, આ સાત્વિક પ્રદર્શન હતું અને એમાં લોકોની જે સમસ્યાઓ હતી એ સમસ્યાને વાચા આપવા માટેનો આ એક પ્રયત્ન હતો અને એમાં આજે સફળતા મળી છે. સરકારશ્રીએ આંશિક રાહત જાહેર કરી છે. આજે સરકારે પરિપત્ર બહાર પાડી અને મકાનોમાં સહાય, કેશડોલની સહાય, ઘરવખરીની સહાય જે જાહેર કરી છે એના માટે હું સરકારનો આભાર માનું છું, પણ આ અપૂરતી છે. હજી પણ મધ્યમ વર્ગના લોકોને ખૂબ મોટું નુકસાન થયેલું છે, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયેલું છે અને ખેડૂતો માટેની કોઈ સહાય હજી સુધી સરકારે જાહેર નથી કરી. ત્યારે ખેડૂતોને સહાય જાહેર કરવા માટે પણ અમારી લડાઈ આગળના દિવસોમાં ચાલુ રહેશે. પરંતુ જે ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્તો છે, એમનો પણ સાથ અને સહકાર અમને મળે તો આ આંદોલન હજી વેગ પકડે એમ છે. હું ફરી સરકારનો આંશિક રાહત માટે આભાર માનું છું. આજે ધરણા પ્રદર્શન અને અનશન દરમિયાન પોલીસ અધિકારીઓ, સાથી મિત્રોએ જે સાથ અને સહકાર આપ્યો એના માટે એ સૌનો પણ આભાર માનીને વિરમું છું. જય હિન્દ, જય.